એવી કથા સનકાદિક મુનિ કહે છે કે આ ભાગવતમાં 18,000 શ્લોક રહેલા છે અને એ 18,000 શ્લોક એટલે શું? એનો આમ મેળ છે. ભગવાન રામ દિવસે બપોરે 12 વાગે નવમીના દિવસે, એટલે રામનવમીના દિવસે ભગવાન અવધમાં પધારે છે. ભગવાન કૃષ્ણ રાત્રિએ પધારે છે. શું કામ? એટલા માટે કે ભગવાન રામ જ્યારે રામનવમીના દિવસે બપોરે જ્યારે આ જગતમાં એમનું પ્રાગટ્ય થયું ને સાહેબ, આ પૃથ્વીની માથે, ત્યારે ભગવાન સૂર્યનારાયણ આથમવાનું નામ નથી લેતા. ભગવાનના રૂપને જોઈ જોઈ અને સૂર્યનારાયણ ભૂલી ગયા છે કે મારે તો પ્રકૃતિના નિયમની સાથે જોડાયેલો છું, જ્યારે એનો નિયમ પૂરો થાય એટલે મારે વહી જવું જોઈએ. અને ભગવાન સૂર્યનારાયણ 6 મહિના સુધી ભગવાન રામના દર્શન કરે છે સાહેબ. અને ત્યારે ચંદ્રને બહુ દુઃખ થયું. ચંદ્ર ભગવાન પાસે રડે છે, પ્રભુ તમે તો અન્યાય કર્યો છે. કેમ પ્રભુ? 6 મહિના સુધી સૂર્યનારાયણ આથમતા નથી, તો તમે એમનું એકનું જ કલ્યાણ કર્યું, મારું ન કર્યું. અને એ રામા અવતારમાં ભગવાન ચંદ્રને વચન આપે છે, તું પણ ચિંતા ન કરીશ. જ્યારે જ્યારે હું આ જગતમાં આવું છું તો ક્યારે આવું છું? તો ભગવાન એમ કહે છે કે હું કોઈ રાક્ષસને મારવા માટે આ જગતમાં નથી આવતો, તો હું ત્યારે જ આ જગતમાં આવું છું કે મારા ભક્તોને બહુ દુઃખ પડે, મારા ભક્ત બહુ હેરાન થાય ત્યારે હું આ જગતમાં જન્મ લઈને આવું છું. જેટલા 24 અવતાર ભગવાનના થયા સાહેબ, એ 24 અવતારમાં ભગવાન જ્યારે જ્યારે પોતાના ભક્તની માટે કષ્ટ દુઃખ પડ્યું છે ત્યારે ભગવાન આવ્યા છે. કોઈ રાક્ષસને મારવા માટે ભગવાન નથી આવ્યા સાહેબ. અને રાક્ષસને કાંઈ શિંગડા ન હોય સાહેબ, જેનો વ્યવહાર રાક્ષસ જેવો હોય એ દેખાય જ આવે કે રાક્ષસ છે એમ.
એટલે ભગવાન બ્રહ્મ છે અને ભગવાન કહે છે ચંદ્રને, તું પણ ચિંતા ન કરીશ, જેવો લાભ મેં સૂર્યને આપ્યો છે એવો જ લાભ હવે પછી હું તને આપીશ. બીજા જન્મમાં ભગવાન રાત્રિના 12 વાગે પધારે છે. શું કામ? આગલા જન્મનો હિસાબ છે સાહેબ. તો તમે વિચાર તો કરો કે ભગવાનને પણ જો આગલા જન્મના હિસાબ પૂરા કરવા પડતા હોય તો આપણું ક્યાં ગજુ છે ભલામણ? હા, એ જો કોકને વચન આપી અને એને આવવું પડતું હોય તો આપણી તો શું ગતિ છે? જો કે અત્યારે આપણે તો ગોકુળ આઠમનો મહોત્સવ કરીએ છીએ, પણ મધરાત્રિએ ભગવાન કૃષ્ણ મથુરાની જેલમાં આઠમના દિવસે પધાર્યા અને નોમના દિવસે નંદબાબાના નેહમાં આ ઉત્સવ થયો હતો. એટલે નોમના દિવસે ભગવાન કૃષ્ણનો ઉત્સવ થયો અને રામનવમીના દિવસે ભગવાન રામ પધાર્યા. આ બેને ભેગા કરો ને તો 18 થાય, પણ ફરક એટલો છે, ભગવાન રામ રામાયણ આ દુનિયાને જીવતા શીખવાડે અને ભાગવત આ દુનિયાને મરતા શીખવાડે છે સાહેબ. આ ફરક છે. કેટલો ફરક છે? રામાયણ જગતને જીવતા શીખવાડી દે અને ભાગવત તમને મરતા શીખવાડી દે. એટલે આખું ભાગવત તમારે કેવી રીતે નક્કી તમારે કરવું છે, કેવી રીતે મરવું છે. આપણે સદગુરુની પાસે જાઓ ને સાહેબ, તો સદગુરુ તમને તૈયારી કરાવે છે તમારા મૃત્યુની. બેટા આવ, અને તમારી માથે હાથ ફેરવશે, તમને પ્રેમ કરશે. પણ સદગુરુને તમારી ચિંતા એટલી જ છે કે મારો દીકરો, મારો છોકરો ક્યાંય નરકમાં ન જાય અને મારા હરિના દ્વારમાં જાય, એટલા માટે તમને વારંવાર બોલાવે છે. આ ચિંતા હોય છે કોઈ સંતોને સાહેબ. એક શિક્ષક હોય અને એ શિક્ષકને શોખ હોય કે મારો વિદ્યાર્થી સારી પોસ્ટ ઉપર નોકરી કરતો હોય, આવો એક શિક્ષક સ્કૂલમાં હોય ને તો એની શોખ હોય, તો તમે જેના ચરણ પકડ્યા છે સાહેબ, હું એને થોડો કઈ શોખ નહીં હોય તમારી માટે. તમારી ચિંતા કરતો હોય, ગમે ત્યાં હોય, પણ એ તમારી ચિંતા કરતો હોય સાહેબ.
અને જો ને વાત એમ પણ છે કે તમે ગુરુને છોડી શકો પણ ગુરુ તમને નહીં છોડે સાહેબ. તમે કદાચ તમારા સ્વાર્થ માટે તમારા વિચારોથી તમે ગુરુને છોડી શકો, પણ તમે ગુરુનો ત્યાગ કર્યા પછી પણ ગુરુ તમને નથી છોડતો સાહેબ. આ મુદ્દો છે. એવા સદગુરુ સનકાદિક ઋષિ ભાગવતનો મહિમા સમજાવે છે. પણ આ મહિમા ત્યારે સમજાય છે કે સૌથી પહેલા આપણા કાન સુધરે, આંખ સુધરે, વાણી સુધરે. આ બધું જ્યારે પવિત્ર થાય છે ને સાહેબ, તો માત્ર આજે આપણે હરિદ્વારમાં બેઠા છીએ અને એમાંય ભાગવત આજે મેં જોયું સાહેબ, એ પોતે દરબાર છે. એને તમે વિચાર કરો, વ્યાસપીઠની 108 પ્રદક્ષિણા એને આજ જ કરી. કેટલી? 108. હવે જેને આના મહિમાની ખબર છે સાહેબ, આ એ જ કરવાના કે નહીં? નકર આપણે શું કરવાનું ખબર છે? તૈયાર થવામાં ને સારું દેખાડવામાં ને ફલાણું કરવામાં ને આમ કરવામાં. પૂછી જોજો, વેગડવાઈના છે એ બેનબા. આજે હું જોતો 108 પ્રદક્ષિણા વ્યાસપીઠની કરી અને પસી ગયા છે. તો એમ ભગવાને આપણને આ સમય આપ્યો છે સાહેબ. અહીંયા તમને નથી છોકરા કંદડવાના, નથી ભયું કંદડવાના, નથી ઢોરા કંદડવાના, નથી દૂધવાળા કંદડવાના, પણ છતાંય થતું નથી. તમે વિચાર તો કરો તો ઘીરે તો કેવી રીતે થશે? હે, શું છે? તો ભાગવતની કથામાં ભગવાનનું સ્વરૂપ, વાંગ્યમય સ્વરૂપ એટલે આ પોથી છે. અહીંથી Rajarambapu ના બોલી શકે સાહેબ, વ્યાસપીઠ બોલે. અને એ ભગવાનનું સ્વરૂપ છે આ પોથી. પણ ફરક એટલો છે કે એનું રૂપ વાંગમય સ્વરૂપ છે. હવે આ આપણને નથી સમજાતું, તો એને સમજાવવા માટે સનકાદિક ઋષિ ભગવાન વેદ વ્યાસજી જ્યારે એને ચાર વેદની રચના કરી સાહેબ, ભગવાન નારાયણે એક શ્લોક બ્રહ્માજીને આપ્યો, બ્રહ્માજીએ એક શ્લોક નારદજીને આપ્યો અને નારદજીએ એક શ્લોક ભગવાન વ્યાસને આપ્યો છે. અને ભગવાન વ્યાસે એને ચાર વેદ બનાયા છે. ચાર વેદ બન્યા છે અને ચાર વેદ બન્યા પછી પણ ભગવાન વ્યાસને અંદરથી હજુ શાંતિ નથી. આટલી ભક્તિ, આટલો પરમાત્માથી નજીક મહાપુરુષ સાહેબ, એટલે વેદ વ્યાસ, એના મનને શાંતિ નથી. તો આપણે આપણા જીવનમાં એક સાખી લખી નથી. એ કે ગણે માંડો. કેવો ગણે માંડે? જમા જાગરણનો કુંભ સ્થાપ્યો, એ મળ્યા જતીને સતી ગરવા તમે પાટે પધારો ગુણપતિ. જમા જાગરણનો કુંભ થાપ્યો, મળ્યા જતીને સતી, એ ભાઈ મળ્યા જતીને સતી.
જમા જાગરણનો
હા,
હજ કુંભ થાપ્યો, મળ્યા જતી ને સતી ગરવા ગરવા પાટે પધારો ગુણ ગણપતિ ગરવા. આ નિજિયા પંથીએ મંડપ રોપ્યા, રજા ધરમ ધરતી એ ફરકે, ધજા ધર્મની ફરકે. આમાં ગત ગંગાજી આરાધે બિરાજે, ગત ગંગા ગત ગંગા આરાધે દેવતા, નર નારી એક મતી ગરવા.
ગરબા પાટે પધારો ગુણપતિ ગજાનંદ, પાટે પધારો ગુણપતિ. આમાં કેવું છે ખબર છે? બગડ છે કાના, એક કડી કહું છું. આ વેદ ભણતા ત્યાં
બ્રહ્માજી આવ્યા, આવ્યા માતા સરસ્વતી.
હે આયા સરસ્વતી,
વેદ ભણતા બ્રહ્માજી આવ્યા, આવ્યા માતા સરસ્વતી. એ ગરવા આવ્યા માતા સરસ્વતી. આમાં કૈલાસમાંથી ભોળોનાથ પધાર્યા,
કૈલાસમાંથી આ કૈલાસમાંથી એ ભોળોનાથજી પધાર્યા,
હજી સંગમાં પાર્વતી સતી.
સતી ગરવા એ ગજાનંદ પાટે પધારો ગુણ, પાટે પધારો ગુણ. પણ જેને સાખી લીધી હોય એક વખત આની રીત, ભક્તિની રીત જેને સાખી હોય ને એને જ ભક્તિમાં મજા આવે. સાખ્યા વગરની ભક્તિ કોઈ દી ફાવે જ નહીં. અહીંયા કેટલાય આંબળા છે, હમણાં કાલે આપણે શાક બનાવી કેટલાને ભાવે કયો? એ તો જેને સાખી લી હોય એને જ ખબર હોય કે આ કેવું લાગે. ભક્તિનો મહિમા છે એને. પણ કીધું શું, આ ગણે મંડાય ક્યારે?